રૂડી રૂપારી શાળા મારી, ભણવા જઈએ રે. રૂડી રૂપારી શાળા અમારી, ભણવા જઈએ રે. ગુરુજી અમને ખૂબ ભણાવે, સારું ભણીએ રે. શાળા મારી ખૂબ સારી છે, શાળા મારી રૂડી રૂપારી છે. શાળા મારી ખૂબ સારી છે, શાળા મારી રૂડી રૂપારી છે. શાળામાં અમે ભણવા જઈએ, દરરોજ અમે શાળાએ જઈએ. શાળા મને ખૂબ વાલી છે, શાળા મને ખૂબ વાલી છે. શાળા મારી ખૂબ વાલી છે, શાળા મારી ખૂબ વાલી છે. હા, રૂડી રૂપારી શાળા મારી, ભણવા જઈએ રે. રૂડી રૂપારી શાળા અમારી, ભણવા જઈએ રે. શાળા અમારી ખૂબ ચોખ્ખી, શાળા અમારી ખૂબ ચોખ્ખી, ભણવા જઈએ રે. શાળા મને ખૂબ વાલી છે, શાળા મને ખૂબ વાલી છે. શાળા મારી ખૂબ સ્વચ્છ છે, શાળા મારી ખૂબ સ્વચ્છ છે. ગુરુજી અમને ખૂબ સારું ભણાવે, ગુરુજી અમને ખૂબ સારું ભણાવે. મેડમ અમને ખૂબ સારું ભણાવે, મેડમ અમને ખૂબ સારું ભણાવે. હા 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 હા. અરે રૂડી રૂપારી શાળામાં ઈ ભણવા જઈએ રે. ગુરુજી મને ખૂબ ભણાવે, સારું ભણીએ રે. ગુરુજી મારા ખૂબ વાલા છે, ગુરુજી મારા ખૂબ વાલા છે. મેડમ મને ખૂબ વાલા છે, મેડમ મને ખૂબ વાલા છે. હા દોસ્તો, Seva Nu Zarnu કાર્યક્રમ હેઠળ લોકસેવા કરવાના હેતુથી મેં આ વિડીયો બનાવ્યો છે. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા દોસ્તો, બેલ આઇકન વગાડવાનું ભૂલશો નહીં. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. હવે ફોટો પાડ લે ખાલી.